આજે જુનાગઢ મહાનગરપાલિકાના જે ઇલેક્શન સમયના જે ચૂંટણી ફોર્મ ભરવામાં આવ્યા છે, એમાં પહેલી વાર સમગ્ર ગુજરાતની અંદર કોર્પોરેશનમાં નાનામાં નાની દીકરી તરીકે અને ગ્રેજ્યુએશન અને ક્યાંક ને ક્યાંક રબારી સમાજની દીકરી એ અમારી ઉમેદવાર વોર્ડ નંબર 15ની સોનલબેન કાલાભાઈ રાડા. આજે અમને ખુશી થાય છે કે આવી હોનહાર દીકરીઓ કોંગ્રેસ પાર્ટીને વરી અને ભારતીય જનતા પાર્ટીએ જે લોકોને સુખાકારીઓને બદલે દુખાકારીઓ જેવાની અંદર હાલત જુનાગઢની બનાવી દીધી છે, આ હાલતની બહાર કાઢવા માટે અમારી રબારી સમાજની દીકરીઓ પટમાં આવી ગઈ છે, અનુજાતિ સમાજની દીકરીઓ પટમાં આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીને આ ફોર્મ ભરીને અમે એક ચેતવણી આપીએ છીએ કે આવતી 16 તારીખે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર કોંગ્રેસ પાર્ટીનો ધ્વજ ફેરવવામાં આવશે, આવશે ને આવશે.